દરેક વનસ્પતિઓ વિવિધ અંગો ધરાવે છે. ઉદાહરણ તરીકે મૂળ, પ્રકાંડ, પર્ણો, પુષ્પ વગેરે. આ વનસ્પતિઓ પૈકી કેટલીક વનસ્પતિઓની ઊંચાઈ ઓછી હોય છે તો કેટલીક વનસ્પતિઓની ઊંચાઈ વધુ હોય છે. કેટલીક વનસ્પતિઓના પ્રકાંડ લીલા અને કુમળા હોય છે, જ્યારે કેટલીક વનસ્પતિઓના પ્રકાંડ જાડા અને સખત હોય છે. કેટલીક વનસ્પતિઓમાં પ્રકાંડના આધાર પાસેથી ડાળીઓ ઉગે છે, જ્યારે કેટલીક વનસ્પતિઓમાં પ્રકાંડ પર અમુક ઊંચાઈએથી ડાળીઓ ઉગે છે. આ લક્ષણોના આધારે મોટાભાગની વનસ્પતિઓને ત્રણ શ્રેણીમાં વર્ગીકૃત કરી શકાય છે: છોડ, ક્ષુપ અને વૃક્ષ. જે વનસ્પતિના પ્રકાંડ લીલા અને કુમળા હોય તેને છોડ કહે છે. તેઓ કદમાં નાના હોય છે અને તેને વધારે શાખાઓ એટલે કે ડાળીઓ હોતી નથી. કેટલીક વનસ્પતિઓની શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે, તેમજ પ્રકાંડ મજબૂત અને બહુ જાડું હોતું નથી. આવી વનસ્પતિઓને ક્ષુપ કહે છે. કેટલીક વનસ્પતિઓ ઘણી ઊંચી હોય છે અને તેમના પ્રકાંડ કઠણ, જાડા અને કથ્થાઈ હોય છે. પ્રકાંડને જમીનથી ઘણા ઊંચે ઉપરના ભાગમાં શાખાઓ આવેલી હોય છે. આવી વનસ્પતિને વૃક્ષ કહે છે. કેટલીક વનસ્પતિના પ્રકાંડ નબળા હોય છે. આવી વનસ્પતિ ટટ્ટાર રહી શકતી નથી. જો આવી વનસ્પતિ જમીન ઉપર ફેલાય તો તેને ભૂપ્રસારી એટલે કે ક્રીપર્સ કહે છે અને આસપાસના કોઈ માળખાનો આધાર તરીકે ઉપયોગ કરી તેની ઉપર આરોહણ કરે તો તેને વેલાઓ એટલે કે ક્લાઇમ્બર્સ કહે છે. અહીં દર્શાવેલ ચાર્ટ વનસ્પતિઓમાં રહેલ વિવિધતા દર્શાવે છે. જમીનની ઉપર આવેલ વનસ્પતિનો ભાગ કે જે શાખાઓ, પર્ણો, પુષ્પ અને ફળ ધરાવે છે તેને પ્રકાંડ કહે છે. તે વનસ્પતિને ટટ્ટાર રહેવા માટે આધાર આપે છે. પર્ણને સૂર્યપ્રકાશ મળે તે રીતે ગોઠવે છે, તેમજ મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારોનું પ્રકાંડ શાખાઓ અને પર્ણો તરફ વહન કરે છે. લાલ શાહી નાખેલ પાણીમાં સફેદ પુષ્પ ધરાવતી વનસ્પતિની ડાળીને મૂકતા વનસ્પતિના વિવિધ ભાગો તેમજ પુષ્પ લાલ રંગના બને છે.
તેમજ ડાળીના આડા છેદમાં અનેક નાની મોટી લાલ રંગની ગોળાકાર રચનાઓ જોવા મળે છે, જે જલવાહક પેશીઓ છે. આ ઉપરથી કહી શકાય કે વનસ્પતિનું પ્રકાંડ પાણી અને તેમાં ઓગળેલા ક્ષારોનું ઉપરની દિશામાં વહન કરે છે. પ્રકાંડમાં રહેલી સાંકડી નલિકાઓ એટલે કે જલવાહિનીઓ દ્વારા પાણી અને ખનિજ તત્વો વનસ્પતિની શાખાઓ સાથે જોડાયેલા પર્ણો અને અન્ય ભાગ તરફ જાય છે. પ્રકાંડ કે તેની શાખાઓની સપાટી પરથી ઉદ્ભવતા લીલા, ચપટા બહિરુદભેદને પર્ણ કહે છે. પર્ણ વિવિધ ભાગો ધરાવે છે, જેવા કે પર્ણદંડ, પર્ણપત્ર અને પર્ણતલ. પર્ણ જે ભાગથી પ્રકાંડ સાથે જોડાયેલું હોય છે તેને પર્ણદંડ કહે છે. પર્ણના પહોળા લીલા ભાગને પર્ણપત્ર કહે છે. કોઈ એક પર્ણને સફેદ કાગળ નીચે મૂકી તેની પર પેન્સિલની અણીને ઘસતા કાગળ પર પર્ણની રેખાઓની છાપ જોવા મળે છે. પર્ણની ઉપર રહેલી આ રેખાઓને શીરા કહે છે, જેના મધ્યમાં આવેલી જાડી શીરાને મધ્ય શીરા કહેવાય છે. શીરા વિન્યાસ. પર્ણની સપાટી પર શીરાઓની ગોઠવણીને શીરા વિન્યાસ કહે છે. જો શીરાઓની ગોઠવણી મધ્ય શીરાની બંને બાજુએ જાળ સ્વરૂપે હોય તો તેને જાલાકાર શીરા વિન્યાસ કહે છે. ઉદાહરણ તરીકે જાસૂદ, વડ વગેરેના પર્ણ જાલાકાર શીરા વિન્યાસ ધરાવે છે. જે પર્ણમાં શીરાઓ મધ્ય શીરાને સમાંતરે ગોઠવાયેલી હોય તો આવા શીરા વિન્યાસને સમાંતર શીરા વિન્યાસ કહે છે. ઉદાહરણ તરીકે ઘાસ, મકાઈ વગેરે વનસ્પતિના પર્ણ સમાંતર શીરા વિન્યાસ ધરાવે છે. પર્ણના કાર્યો. પર્ણ શ્વસન અને બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે. તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વનસ્પતિ માટે ખોરાક બનાવે છે. લીલા પર્ણવાળા છોડની પર્ણયુક્ત એક ડાળીને પોલિથીનની કોથળી વડે ઢાંકીને તેનું મુખ બંધ કરી તેનું 4થી 5 કલાક પછી અવલોકન કરતા પોલિથીનની કોથળીના અંદરના ભાગમાં પાણીના ટીપાં જોવા મળે છે. આ પરથી કહી શકાય કે વનસ્પતિ પર્ણો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે પાણી બહાર કાઢે છે. કુંડામાં રહેલ વનસ્પતિના એક પર્ણને કાળા કાગળ કે કપડાથી ઢાંકી છોડને એક દિવસ માટે સૂર્યપ્રકાશમાં રાખી બીજા દિવસે કાળા કાગળ કે કપડાથી ઢાંકેલ પર્ણ અને સૂર્યપ્રકાશમાં રહેલ પર્ણને તોડી તેના પર સ્ટાર્ચની કસોટી કરતા જોઈ શકાય છે કે સૂર્યપ્રકાશમાં રાખેલ પર્ણ વાદળી રંગમાં ફેરવાય છે, જ્યારે કાળા કપડાં કે કાગળથી ઢાંકીને રાખેલ પર્ણ વાદળી રંગમાં ફેરવાતું નથી. આ પરથી કહી શકાય કે પર્ણમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સ્ટાર્ચનું નિર્માણ થાય છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં પર્ણમાં રહેલ લીલા રંગના દ્રવ્ય એટલે કે હરિત દ્રવ્યની મદદથી થાય છે. આ ક્રિયામાં વનસ્પતિ વાતાવરણમાં રહેલ પાણી તથા હવામાં રહેલ કાર્બન ડાયોક્સાઇડની મદદથી પોતાનો ખોરાક જાતે બનાવે છે. આ ક્રિયા દરમિયાન ઓક્સિજન ઉત્સર્જિત થાય છે. પર્ણ દ્વારા તૈયાર થતો ખોરાક વનસ્પતિના વિવિધ ભાગમાં સંગ્રહ પામે છે. ઉદાહરણ તરીકે, વનસ્પતિ અન્ય ભાગોમાં નિર્માણ પામતો સ્ટાર્ચ બટાટામાં સંગ્રહ પામે છે. મૂળ વનસ્પતિને જમીન સાથે જકડી રાખે છે તેમજ જમીનમાં રહેલા પાણી અને ક્ષારોનું શોષણ કરે છે. એક જ પ્રકારના બે સમાન નીંદણને ખોદીને બહાર કાઢી બેમાંથી એક નીંદણને કુંડા એમાં, જ્યારે બીજા નીંદણના મૂળ કાપી તેને કુંડા બીની માટીમાં વાવી તેમને નિયમિત પાણી આપતા જોઈ શકાય છે કે કુંડા એમાં વાવેલ છોડ તંદુરસ્ત રીતે વિકાસ પામે છે, જ્યારે કુંડા બીમાં વાવેલ છોડ કરમાઈ જાય. આ પરથી કહી શકાય કે મૂળ જમીનમાંથી પાણીનું શોષણ કરી તેનું વહન વનસ્પતિના વિવિધ ભાગોમાં કરે છે. ભીનું રૂ રાખેલ બે વાટકી પૈકી એક વાટકીમાં ચણાના અને બીજી વાટકીમાં મકાઈના 3થી 4 દાણા મૂકી તેમાં એક અઠવાડિયા સુધી દરરોજ પાણી છાંટતા ફણગાવેલા બીજ વિકાસ પામી બાળ છોડમાં ફેરવાય છે. આવા બાળ છોડને રૂમાંથી સહેલાઈથી દૂર કરી શકાતા નથી. આ પરથી કહી શકાય કે મૂળ વનસ્પતિને જમીનમાં જકડી રાખવાનું કાર્ય કરે છે. મૂળના પ્રકારો. વનસ્પતિઓમાં મુખ્ય બે પ્રકારના મૂળ જોવા મળે છે: તંતુમય મૂળ અને સોટીમય મૂળ.
અંકુરણ પામેલા એકદળી બીજના મૂળમાં મુખ્ય મૂળ હોતું નથી, પરંતુ પાતળા તંતુઓ જેવા અનેક નાના મૂળ જોવા મળે છે. આવા મૂળને તંતુ મૂળ કહે છે. દાખલા તરીકે ઘઉં, મકાઈ વગેરે તંતુ મૂળ ધરાવે છે. જ્યારે અંકુરણ પામેલ દ્વિદળીના બીજમાં એક મુખ્ય મૂળ હોય છે. આ મૂળમાંથી કેટલાક શાખા મૂળ નીકળેલા દેખાય છે. આવા મૂળને સોટી મૂળ કહે છે. મગ, વાલ, ચણા, સૂર્યમુખી વગેરે સોટી મૂળ ધરાવે છે. શિરાવિન્યાસ અને મૂળના પ્રકારો વચ્ચેનો સંબંધ. વનસ્પતિના પર્ણના શિરાવિન્યાસ પરથી તે વનસ્પતિ કયા પ્રકારના મૂળ ધરાવે છે તે જાણી શકાય છે. જેમ કે દ્વિદળી વનસ્પતિમાં પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે અને તેના મૂળ સોટી મૂળ પ્રકારના હોય છે. જ્યારે એકદળી વનસ્પતિમાં પર્ણો સમાંતર શિરાવિન્યાસ ધરાવે છે અને તેના મૂળ તંતુમય પ્રકારના હોય છે. મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરે છે અને પ્રકાંડ તેને પર્ણો તથા વનસ્પતિના અન્ય ભાગ સુધી લઈ જાય છે. પર્ણો ખોરાક તૈયાર કરે છે. આ ખોરાક પ્રકાંડ મારફતે વહન પામીને વનસ્પતિના વિવિધ ભાગોમાં સંગ્રહ પામે છે. આમ પ્રકાંડ દ્વિમાર્ગી રસ્તા તરીકે કાર્ય કરે છે. કેટલીક વનસ્પતિના મૂળમાં ખોરાકનો સંગ્રહ થાય છે, જે ખોરાક તરીકે ઉપયોગી છે, જેમ કે ગાજર, મૂળા, શક્કરિયું, સલગમ અને સાબુદાણા. આ ઉપરાંત ખોરાકનો સંગ્રહ કરતા વનસ્પતિના અન્ય ભાગો પણ ખોરાક તરીકે ઉપયોગી છે. પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે. જુદી જુદી વનસ્પતિમાં પુષ્પના રંગ, આકાર, સુગંધ, રચના વગેરેમાં વિવિધતા હોય છે. કેટલીક વનસ્પતિમાં પુષ્પ સામાન્ય પ્રકારના હોય છે, એટલે કે આકર્ષક હોતા નથી. જ્યારે કેટલીક વનસ્પતિમાં પુષ્પ આકર્ષક અને સુવાસવાળા હોય છે. તેના દ્વારા વનસ્પતિને ઓળખી પણ શકાય છે. પુષ્પ વિવિધ ભાગો ધરાવે છે, જેમ કે વજ્રચક્ર, દલચક્ર, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર. વજ્રચક્ર. પુષ્પના સૌથી બહારના ભાગે આવેલ લીલા રંગની પર્ણ જેવી રચનાઓને વજ્રપત્ર કહે છે. વજ્રપત્રો ભેગા મળી વજ્રચક્રની રચના કરે છે.
પુષ્પની કળી અવસ્થામાં વજ્રપત્રો સ્પષ્ટ જોઈ શકાય છે. તે પુષ્પના અંદરના ભાગોનું રક્ષણ કરે છે. દલચક્ર. પુષ્પમાં વજ્રચક્રની અંદરના ભાગે આવેલી રંગીન પાંદડીઓને દલપત્ર કહે છે. દલપત્રો ભેગા મળી દલચક્રની રચના કરે છે. જુદી જુદી વનસ્પતિના પુષ્પોમાં દલપત્રોના આકાર, રંગ અને સુગંધમાં વિવિધતા જોવા મળે છે. કેટલાક પુષ્પોમાં વજ્રપત્રો અને દલપત્રો એકબીજા સાથે જોડાયેલા હોય છે. ઉદાહરણ તરીકે પીળી કરેણ, ધતુરો વગેરે. જ્યારે કેટલાક પુષ્પોમાં તેઓ એકબીજાથી જુદા હોય છે. ઉદાહરણ તરીકે ગુલાબ, કમળ વગેરે. પુંકેસર ચક્ર. પુંકેસર ચક્ર દલચક્રની અંદરની બાજુએ આવેલ ભાગ છે. પુંકેસરના સમૂહને પુંકેસર ચક્ર કહે છે. તે પુષ્પનું નર પ્રજનન અંગ છે. પુંકેસરના મુખ્ય બે ભાગ છે, તંતુ અને પરાગાશય. પુંકેસરના દાંડી જેવા ભાગને તંતુ કહે છે. તંતુની ટોચ પર આવેલ કોથળી જેવા ભાગને પરાગાશય કહે છે. તેમાં પરાગરજ ઉત્પન્ન થાય છે. સ્ત્રીકેસર ચક્ર. પુષ્પની સૌથી અંદરના ભાગે આવેલ માદા પ્રજનન અંગ છે. સ્ત્રીકેસર ભેગા મળી સ્ત્રીકેસર ચક્રની રચના કરે છે. સ્ત્રીકેસરના મુખ્ય ત્રણ ભાગ છે: પરાગાસન, પરાગવાહિની અને બીજાશય. સ્ત્રીકેસરના સૌથી ઉપરના ભાગે આવેલી ગાદી જેવી રચનાને પરાગાસન કહે છે. પરાગાસનની નીચે આવેલી નળી જેવી રચનાને પરાગવાહિની કહે છે. પરાગવાહિનીના નીચેના ભાગે આવેલી ફૂલેલી કોથળી જેવી રચનાને બીજાશય કહે છે. બીજાશયના આડા કે ઊભા છેદમાં નાના દાણા જેવી રચનાઓ જોવા મળે છે, તેને અંડક કહે છે, જે ફલનની ક્રિયામાં અગત્યનો ભાગ ભજવે છે. અહીં દર્શાવેલ કોષ્ટકમાં વિવિધ પ્રકારના પુષ્પમાં દલપત્રો અને વજ્રપત્રોની સંખ્યા અને તેમની ગોઠવણી દર્શાવેલ છે. પુષ્પના પ્રકારો. વિવિધ દ્રષ્ટિએ પુષ્પના વિવિધ પ્રકારો વર્ણવી શકાય છે. જે પુષ્પમાં ચારેય પુષ્પચક્રો હોય તેને પૂર્ણ પુષ્પ કહે છે. જેમાં એકાદ પુષ્પચક્ર ન હોય તો તેને અપૂર્ણ પુષ્પ કહે છે.
જે પુષ્પમાં પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર એમ બંને ચક્રો આવેલા હોય તે પુષ્પને ઉભયલિંગી પુષ્પ કહે છે. જે પુષ્પમાં માત્ર પુંકેસર કે માત્ર સ્ત્રીકેસર આવેલું હોય તો તેને એકલિંગી પુષ્પ કહે છે. કેટલાક પુષ્પમાં દલપત્રો અને વજ્રપત્રો એકબીજા સાથે જોડાયેલ હોય છે. આવા પુષ્પને પરિપુષ્પ કહે છે.